Shree Raj Saree આજ મસ્ત સાડી લઈને આવ્યા છે, બોર્ડર વાળી સાડી લઈને આવ્યા છે. લૂઝ કપડામાં બોર્ડર છે. આપણે ઓપન કરીને જોઈશું એક પીસ. કેટલો પીસ રહેવાના છે બધા વન વન પીસની વસ્તુ રહેવાની છે આપણે એકદમ. તમે જોઈ શકો છો, બધા કલર એ સરસ છે. બધી વન વન પીસની આઈટમ છે. બધા પીસ તમે જોઈ શકો છો. Colour combination light colour, dark colour તમે જોઈ શકો છો. ફ્લાવર પ્રિન્ટમાં આવશે. બધા કલર કોમ્બિનેશન ખૂબ સરસ છે. આપણે એક પીસ ઓપન કરીને જોઈશું એનો. લૂઝ કપડું આવશે, એકદમ કૂણું કપડું આવશે, માખણ જેવું કૂણું. કલર તમે જોઈ શકો છો, મસ્ત કલર છે. બોર્ડર એ સરસ છે. જો એની બોર્ડર એ સરસ છે. પલ્લુ શોર્ટ પલ્લુ વસ્તુ રહેવાની છે. આખામાં પ્રિન્ટેડ સાડી છે અને બે બાર બોર્ડર આવશે. આખી સાડી સરસ છે, તમે જોવો છો. લૂઝ કપડું, કૂણું માખણ જેવું કપડું આવશે. એનું બ્લાઉઝ મસ્ત છે, બોર્ડર જેવું બ્લાઉઝ છે. તમે જોઈ શકો છો, બ્લાઉઝ એકદમ ડાર્ક આવશે, બોર્ડર જેવું બ્લાઉઝ આવશે. નીચે બધા કલર આપેલા છે. જે કોઈ કલર તમને ગમતા હોય તેનો સ્ક્રીનશોટ પાડીને તમે જોઈ શકો, મળી જાય, બધી માહિતી તમને મળી જશે. સાડી ખૂબ સરસ છે. લૂઝ કપડામાં સાડી રહેવાની છે. પહેરાતા એમ લાગે કોટન પહેરી છે એવા લૂઝ કપડાની લુક વાઇઝ સરસ સાડી છે. જોઈ શકો છો, બધા કલર તમને અહીં નીચે મૂકી દીધા છે. કોઈ પણ કલર ગમતો હોય તેનો સ્ક્રીનશોટ પાડીને અમારા વોટ્સઅપ નંબર મોકલી આ રીતે શ્રીરાજને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.